નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતી સહિતના પ્રશ્નોને ઉકેલવા બાબત એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શિક્ષકોની ભરતી સહિતના પ્રશ્નોને ઉકેલવા બેઠક યોજવા શાળા સંચાલક મંડળની શિક્ષણ મંત્રી દ્વારા રજૂઆત શિક્ષણ મંત્રીને કરવામાં આવી રહી છે. ગુજરાતના નવા શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાએ હોદ્દો ગ્રહણ કરતા જ તેમની સામે શિક્ષણ જગતની પડતર સમસ્યાઓ આવવા લાગી છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળે જણાવ્યું છે કે શિક્ષકની ભરતી સહિતના પ્રશ્નોને ઉકેલવા માટેની બેઠક યોજવા શિક્ષણ મંત્રીને મુલાકાત આપે તેમ જણાવવામાં આવ્યું છે. રાજ્યની સ્વનિર્ભર અને ગ્રાન્ટેડ શાળાઓની વિવિધ સમસ્યાઓને લઈને વહેલામાં વહેલી તકે બેઠક કરવા માટે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. નવી કેબિનેટ બનવાની સાથે પડતર પ્રશ્નોનો ઉકેલ આવે તેવી આશા શાળા સંચાલક મહામંડળ રાખી રહ્યું છે. તેમજ રાજ્યની સ્વનિર્ભર ગ્રાન્ટેડ શાળા અને સ્વનિર્ભર શાળાઓના પડતર પ્રશ્નોને લઈને લાંબા સમયથી રજૂઆત થઈ રહી છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિવેડો આવ્યો નથી. છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની વ્યવસ્થા કરવામાં આવી નથી અને વચગાળાની પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સરકારે હજુ સુધી આ દિશામાં કોઈ પગલાં ના લેતા તેમાં વિલંબ થઈ રહ્યો છે. શાળાઓને જ્ઞાન સહાયક આપવામાં છ મહિના કરતાં પણ વધારે સમય લાગી ગયો છે. આમ વિદ્યાર્થીઓને એક સત્ર પછી શિક્ષક મળશે. આવા કેટલાય પડતર પ્રશ્નોને ઉકેલવાની માંગ રાજ્ય શાળા સંચાલક મંડળ નવા પ્રધાન સમક્ષ કરી રહ્યું છે. રાજ્ય શાળા સંચાલક સંગઠનના પ્રમુખ ભાસ્કર પટેલ કહે છે કે છેલ્લા ઘણા વર્ષોથી કારકુન અને પટાવાળાની ભરતી કરવામાં આવી નથી. શાળાના આચાર્યો અને શિક્ષકો બે હજાર નવથી પટાવાળા તરીકે કાર્યરત છે. શાળા જાળવણી અનુદાન અને ફી સ્લેબમાં વધારો કરવામાં આવ્યો નથી. બે હજાર સત્તરમાં જ્યારે એફઆરસી લાગુ કરવામાં આવ્યો ત્યારે પ્રાથમિક માટે ફી સ્લેબ પંદર હજાર, માધ્યમિક માટે પચીસ હજાર, સામાન્ય પ્રવાહ માટે સત્યાવીસ હજાર અને વિજ્ઞાન પ્રવાહ માટે ત્રીસ હજાર નક્કી કરવામાં આવ્યો હતો અને તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જો દર વર્ષે સાત ટકા ફી વધારો માનવામાં આવે તો પણ આજે છપ્પન ટકા વધારો થવો જોઈએ, જે હજુ પણ થયો નથી. તો ટૂંકમાં નવા શિક્ષણ મંત્રી જે મંત્રી પ્રદ્યુમન વાજા છે તેમને હોદ્દો ગ્રહણ કરતા જ તેમની સામે શિક્ષણ જગતની પડતર સમસ્યાઓ હવે આવવા લાગી છે. શિક્ષકની ભરતી સહિતના વિવિધ પ્રશ્નોને ઉકેલવા બેઠક યોજવા શાળા સંચાલક મંડળની શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી રહી છે. ધન્યવાદ.